Fatepura તાલુકાના નીંદકા પૂર્વ ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી વિરુદ્ધ ગ્રામજનો દ્વારા મનસ્વી વહીવટ તેમજ સત્તાનો દુરુપયોગ કરી કામો કરાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. fatepura તાલુકામાં આવેલા નીંદકાપુર ગ્રામ પંચાયતમાં ત્રણથી ચાર હજાર વસ્તી ધરાવતી પંચાયત, જેમાં મોટાભાગે આદિવાસી પ્રજા વસે છે, ત્યારે સરકારના વિકાસના કામોને લઈ ગ્રામજનોનો આક્ષેપ છે કે જ્યારથી વહીવટદાર નિમાવ્યા ત્યારથી પંચાયતના તલાટી અને વહીવટદાર મોટાભાગની યોજનાઓ અને વિકાસલક્ષી કામો પોતાના મળતિયાઓના નામે લખી તલાટી વહીવટદાર દ્વારા સત્તાનો દુરુપયોગ કરી ગ્રામજનો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે ગત આઠ સાત બે હજાર ચોવીસના રોજ નીંદતા પૂર્વ ગ્રામ પંચાયતની ગ્રામસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે અંગે સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને જાણ કરવામાં આવી ન હતી, જેમાં સરકારના નિયમોનું ઉલ્લંઘન કરી મનમસ્તીથી ઠરાવો કરીને વિકાસના કામોના નામે ભ્રષ્ટાચાર કરાતા હોવાના આક્ષેપ કરતા નીંદકા ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.